આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા ને બાન કેટલો બધો ભેગો થઈ ગયો ઘણી વારમાં તો.
લે વાપરો છે.
હા.
કહું છું, હું પતંગ ચગાવવા જાઉં છું, આવું પછી.
હા, તે હટ લઈને આવજો ને કે પતંગમાં પતંગમાં આખો દાડો કાઢશો અને રોધવાનું હું દાળ ભાત ને લાડવા કર્યા છું, તે હટ લઈને ખાવા વળજો પાછા, નક બધું પડી રહે પછી ઢોરણ નાખી દેવું પડશે મારે.
અને એ તો હું આવીને ખાઉં છું, પણ એ તાન રોધેલું કોણ ખા તાણ?
એ મારે ના જોવાનું, હટ લઈને આવજો. હા, મારે રોધેલું બગડવું ના જુઓ બસ.
હા, તો હું આવું છું.
હા.
હા, તો હું જઉં.
ડોહા, કેટલું શબાશ શબાશ છે, આખું ગોમ એની કરે છે.
હા.
આપણે બે જણાનું ખાવાનું છે એમાં તો.
ડોશી, આજ ઉતરાયણ છે ને ઊંધિયું બનાવવાનું છે, પણ તને ખબર નહીં મારા ભાઈબંધો આવશે.
અરે ભાઈબંધ.
તાણા ભાઈબંધો માટે તાણા ઉતરાયણ હોય કરવાની છે, હોય ખાવાના છે બધા. પેલા ચેહુ આવશે, ખાટો આવશે.
તો પણ ડોહા, હું રોટલા તને બે વધાર કરું.
હા.
બે રોટલા વધાર કરું કહું.
હા, બે રોટલા વધારે કર. અને ઓભળ, તો આ બધું ફોલી નાખ્યું છે પાપડીઓ, આ થોડી બાકી છે, બરાબર?
હા હા.
લહણ આટલું ચાલશે કે બીજું કરું?
હા, ચાલશે.
હા.
ચાલશે. અને લહણ સમારવાનું હતું પેલું લીલું.
એ તો પેલું પડ્યું છે તું અને
ઓલા લા, આ બધું સમારીને મેલા હું હાલ મારો રોટલો.
અને ઓભળ, પેલો થોડું મરચું ઓછું નાખજે ભાઈ, હો.
હા. હા હા.
શું કીધું?
હા.
કારણ કે બધા હું શીખું ખાતો, બીજું ના ખાતો.
તમને ખબર તો છે હું ઊંધિયું કેવું બનાવું છું.
અરે એક નંબર તું ઊંધિયું ઉતરાયણ ઉપર તો તારું ઊંધિયું વખણાય છે. બધા વાતો કરે છે કે મેઠા તમારે ડોશી જબરું ઊંધિયું બનાવો છો.
તાણ જો ડોહા, માં હું કહેતી ખબર હે?
હા.
તું માંગુ કાયમથી ઊંધી, તન્નું મારું ઊંધિયું જબ્બર બને છે.
ઓમ તું ઊંધી પાછી, ઓમ ઊંધી, વ્યવહારમાં ઊંધી, વ્યવહારમાં ઊંધી, પણ શાક બનાવવામાં ઊંધિયાનું શાક બનાવવામાં હમી.
હા તાણ. ઓમ ઊંધી, વ્યવહારમાં ના ઊંધી. એમને વ્યવહારમાં સીધી, પણ ઊંધિયાનું શાક બનાવવામાં ઊંધી.
હા, એ વાત સાચી.
ઈમ.
લે લઈ જા તો ખરી બધું.
પણ હા તો ખો સમારો તો ખરા.
લઈ લે બેટા.
હું આલું?
શું કરે છે?
કિન્યા બોધું છું.
લાય આ પતંગ, એ તો નહીં બધી, હું બધ્યો.
હું હની?
કિન્યા. પતંગ નહીં.
અને હું કરું છું તારે?
તું કિન્યા બધ્યા છે બરોબર થા, પણ હું લઈ જાઉં છું પતંગ. તું લઈ લેજે તાર દોસ્તારો પાસેથી.
ચોકન અને પણ હું ચગાયો હોય?
હા, તે રહ્યો એકલો રાખે. એક ફિરકી તું રાખ ને એક હું લઈ જાઉં.
અને
બીજા પતંગ તાર ભાઈબંધ પાસેથી લઈ લેજે.
હા રેડો.
હા.
અને ખાવાનું?
ખાવાનું હમણાં બપોરે કહે તો.
હા.
હું આવું છું હમણાં એટલા તો.
હા રેડો.
અને જો ધાબા ઉપર છે સરતો ના પાછો પડી જઈ.
હા. સારું સારું.
હા. તાર બાપાની હમણાં દોરી પતંગ ચકશે રે.
સારું, એ તો જોઈએ છીએ કરી શકે છે.
મેઠાભાઈ ઉતા કરીને જવા દે હેડો.
અલ્યા હેડો કે ભલા ભાઈ મોડું થવાનું.
અરે આ ખાટાભાઈ, કોઈ વાત સાચી કરી, પણ આ તો મેઠાભાઈ નહીં ખાવાનું છે પાછું, તમને ખબર છે ને?
અલ્યા મેઠાભાઈ ની આ ખાવું અને આપણે તો ઉતરોને એ કરશું.
હા, ઓહો,
ખબર છે ને, ઈવન ડોશી ઊંધિયું બનાવે છે રે એટલે
હા, એક નંબર પોર ખાધું તું ખબર છે?
પોર નહીં, દર સાલ એવું બનાવે છે, જબરું નહીં બનાવતો.
ઓવા,
આપણે તો પતંગે સળાવશું ને.
ઈશી પતંગ લેવાના ને સગાવાના.
હા હા લેવડો.
લાવ આ જીરું તેલ ઊનું થઈ ગયું.
ડોશી, આ મારા ભાઈબંધો પાછા ઓગળીઓ સાટતા રહી એવું કર્યું હો. આમ
ફટાફટ ફટાફટ, એ તો આગળ જ સાચી ગાડા તો આગળિયો ખાઈએ જાવ.
લે, હા, એવું લાગુ ના જોવા કે ઊંધિયું બરોબર બનાવ્યું નહીં.
એ મેઠાબા,
અરે છોકરા,
આ ડોહો ડોસી બે હું કરો છો?
લે બેટા, આમાં જાય આય અમને
શું છે, કોઈ નવું લાયા છો?
નવું નહીં લાય બેટા.
હા, હું તો પતંગ ચગાવવા જતો મેઠાબા, તો તમે ઘેર ખાઈ આવો પછી જગાઈએ.
હારો હારો, આજ ભાઈ ઉતરવાની છે. એવું છે, બોલાય તો ખરી.
વાહ, તમે નહીં જગાવતા?
અરે હા, ટીના ભાઈ આવો,
હા, જય માતાજી.
તો બેટા
જય માતાજી.
હા, પતંગ ચગા જઈને આવ્યો, પેલું ઘેર જઈને ખાઈ આવું કે ભૂખ લાગી.
પતંગ ચકા દો પભળ, ખાવા નહીં જવાનું, આપણે ઘેર ખાવાનું થાય. તાણા અત્યારે મારે જો કે ઊંધિયું બનાવે છે ને, તાણે ઊંધિયું બધું બધું અલગ અલગ બધો શાકભાજી હોય ને એનું મિક્સ કરીને શાક બનાવવાનું, મસ્ત ઊંધિયું બને.
એવું એ વળી શું આવું થયું? હા, તમે તો દાળ ભાત રોધ્યા ખાલી.
અરે દાળ ભાત તો રોજ ખાઈ ગયા નહીં ખાતા? આ ઉતરાણું તાણ
દાળ ભાત લાડવા તો હાવ ખોય, આ તો ઊંધિયું ખાવાનું અને મારા હાથનું ઊંધિયું ખાય ને તો આગળિયો સાટતો રહી જાય ના.
એવું
તાણ
પણ મારા ઘેર થઈને બધા રોધે નથી સાંભળતા.
અલ્યા એ તો બધું એવું હતું.
ડોળા શીબુ શીબુ ડોળા પૂછી તો
એક કામ કર, તા પતંગ ચકાતા પછી થઈ જાય એટલે હું બોલાવું એટલે હવે આપણે કોઈ સોગન ના ના સોગન રહી જાય.
આ મારા ધાબા ઉપર જ સડક.
હા, સોકનમાં તો હા, તો ઘેર ઘેર ના જો ખાવા.
હા, શું કીધું? જાતો ના રહેતો, ના જવાન નહીં. હા, શું કીધું?
એ તો હું સમાચાર મેકલા જો મારા ઘેરથી તો હું આજ નહીં આવતો ખાવા.
હા, તું નહીં, બધાય આવ્યું છે, શેહુ પાન બધાય.
બધા. ઓહ હા, તો હું જગાવ પર પતંગ.
હા ચાલ આવો ઈ ગણ. હો હા, ઓ ખા બેટા, આવું.
અરે હું જપુ લેવા છે.
ડોહા, ઓમાં એક કોમ તો થાય પાછું, પુને મલ.
હમ હા, હું ને મલા.
કોકની ઓજરી ઠારી હોય ને તો પૂન મલ.
હમ સાચી વાત છે.
આ બધો લાડવા ખવડાવ, કૂતરો અને શીરો નાખું અને આપણે ઓ એ તો જબ્બર ગમે ત્યાં મારે ઈવન તો હારું બનો હો.
એ પેલા ચેવું ભાઈ આયા, ચેવું ભાઈ આયા. એવું ગમે તે ઓમ બોળો મોળા.
એક નંબર દિયરજી છે. ઓ શિવબા, આવો આવો આવો, પધારો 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 મારા ભાઈ, આવો આવો,
હા મેઠા,
રામ રામ. પતંગ ના લાવે
રામ રામ.
રામ રામ.
પતંગ ઓય મીન્યા બાઈને સાપરમ.
એવું છે? જો હવે તૈયાર થઈ ગયું છે.
મન તો ખબર જ હતી કે મારા ભાઈ બંધાઈ તૈયારી છે બધી.
તાણ લ્યા બોકો, મારા ભાઈ બહેનો કશું કહેવાનું નહીં, ખબર છે.
પોર તો જબ્બર નતું ખાધું,
તુવેરો નહીં દેખાતી, તુવેરો
જતી રહી મોય.
તું અરે બધું મિક્સ. કાલ રાતી
ફટોણા નાખ્યા કે?
હા હા
કાલ હોજીજી આવ્યો, બધું શાકભાજી લઈ આવ્યો.
હા એ બરોબર છે, બરોબર, કશો વાંધો નહીં.
તાણે આમ જે આવે એને બધાને ખવડાવું છે આખત.
ખાટામાં બોલાવે છે કે ખાટા ને?
હા, ખાટન બધાને આવે છે.
હા
લે એટલે એ ડોશી, તું પતંગ ચકાય.
હા
આ પેલું હું કે પતંગ મેં ચકાઈએ, તું આ કરે જાઉં ધ્યાન હેલ.
હા, તો કશું હતું નહીં, હાલ બનાવી દઉં, બની જાય એટલે બૂમ પાડું.
હા લે, સિંગ તેલ
ગુલાબ.
ગુલાબ લેડ આપણે પતંગ ચગાવી. હા કેવું? હા હા, ટીના પતંગ ચડાયો.
હા, આવો મેઠાભા. આ સળાવ જો કે.
ટીણા, આવું ના આવે પછી મેઠાલાલના ખેતરમાં આવીને તો એ પતંગ સગાઈ ગયો.
હા,
મેઠાલાલ નહીં હાલતા પતંગ સગાવ.
આ તો મેઠાભાઈ મને કીધું તું કે આપણા મેદાનમાં સળાય.
હા
લે મેઠાભા ચડાવજો.
તને ના આવડે ટીના,
હા
લાય ચડાવ લાય.
તને ના આવડે મેઠાભા ના.
હા, પણ મારે ચડાવવાનું જ પતંગ.
હા હા,
હા
ઓહો,
વાયરો પવન ઓછો પડે છે.
પવન નહીં મેઠાભા, હું તો
ઓહો
ટીના,
શું છે,
ચાલુ છે બંધ કર્યું?
પતંગ ચાલુ છે ને ચગાવવાનો?
એ નહીં,
હા, તમે વળી પેલા મેઠોભા હોબળું શું કહેશો ને, હમણાં ખાવાય નહીં પહેવા દઈએ હમણાં આપણને, આપણે એ ઘેર જમણવાર છે.
એ વાત છોડી દે મેઠાબાની, આપણે આપણી રીતના કરી લઈએ. ચાલુ છે બંધ?
માં તો ચાલુ છે, પણ અત્યારે શું થાય યાર પતંગ ચગાવતા ચગાવતા.
એ તો બધો જુગાડ કરેલો છું હું.
લાયા છો?
કેવું ભાઈ, લે કે ચડાવ નહીં.
લાવવું પડશે કે લાવવું પડશે?
હા, ઓવા, હા તે હેડો.
હોભળ્યો?
હા કેવું ભાઈ, લે ચડાવ હાલો પતંગ ચડાવ.
પતંગ તો સગાઈ છે પણ
આજે તો આવું છે બધા હો ભાઈ. હા
કોથમી કોથમી લાયા તો કોથમી
હા,
કોથમીર નાખીને ભાઈ.
કોથમીર તો શું કરવી છે? ના ચાલો હું થયો.
કોથમી નાખવી પડે યાર.
હા
અરે તાને અસર રાજા એ જ છે, કોથમીર રાજા.
હું કેવું,
એવું.
કોથમીર રાજા.
કોથમી
અલે આ મોવાળી ગોમ મને કોઈ લાવે અમુક બધું શાકભાજી તો ચાલશે,
કોથમી જોવો યાર.
પણ હવે શું લેવાની?
એક કામ કરો,
હા
આપણે પેલા
સડલાન હેતરમાં છે,
હા,
હા તો આપણે કઈ સુનતા
સડલાન હેતરમાં હું જોઈ છે.
અલે પણ ખાસું આગું છે.
હું હતો તો અમે આવીએ લોબા પગે થઈને
હા
લોકોનું બાઈક લઈ જઈએ.
એવું,
જતા
હા,
પણ ઝડપી આવજો ભાઈ. પેલું ખાવાનું પણ તૈયાર થઈ ગયું છે, તાર ભાભીને તૈયાર કરી
પતંગ પડ્યો.
એ તો એના પર નાખી દે ઊંધિયા ઉપર, એ તો પાછળથી નાખવાને ગમે.
દીધું. હા હા, જલ્દી આવો.
કોથમી ને સારું
હા,
હા કેવું બા, એ તો પાછળથી નાખવાને કે પેલા?
પેલા થોડી નાખવાની ને પછી પાછળથી પેલી નાખવાની થોડી <laughs> એમ
હો લો મેં લઈ આવીએ ને.
પણ ઘેર ખાવાના છે તારા તો. હો હું કીધું બોનો ના કાઢતા.
ના જઈએ.
આ હું શાનનો પતંગ ઉડાડું છું કયો.
હાર જલ્દી આવો.
હો હાલે પતંગ ઉતારતા ના હો, હું આવું છું.
હા હા, ના ના, અરે હજી તો આવું છે બધા ભાઈ બનો.
અમે હા
12:30 વાગ્યા, 12:30 ઉપર થયું તોય હજી ચમ આયા ના? આવશે હમણાં, વાટ જો ઘડી વાર પછી બે આવું, બે જણા અંગાત બે એ ખાવા. ગોદડું તપાડવા મેલી તપી છે.
આય ઊંધિયું એટલું મસ્ત, થોડું એક સાખી લીધું, જબરું બન્યું, આ ખટ્ટું મીઠું. હા, આ ડોહાઈ હેન શીખર હું કરું છું? ઊંધિયું બન્યું છે, હેડો કહું ખાવા.
હા
હવે ગયડા ત્યાં હું આ કરો છો?
અરે આવો આવો, હું ગયેલા થયા.
તાન
અરે આ તહેવારમાં તો કોઈ એવું ના હોય, આપણું શરીર ગયેલું થયું છે, કોઈ મન તો ગયેલું નહીં થયું કે.
વાત સાચી છે. અમે ઘેર જઈને આયા તે ભાભીને કીધું કે પેલા ખેતરમાં પતંગ ચડાવ.
અરે આ પતંગ ચડાવે છે ને, તમને નતું કીધું મેં અમારા?
લે ખાટા ભાઈ, મેકાઈ આવી ગયો, હું ચડાવ.
અરે મેં કઈ આવ્યો યાર, મને તો કંટાળો આવે છે.
ના હું મેં કેવું, લ્યો ચડાવો તમે, લ્યો લ્યો ચડાવો લો.
હા
અને ઓપલો ઘેર જઈને આવ્યા તમારા ભાભીને કોઈ કીધું?
હા, કીધું કે ઊંધિયું તો કે તૈયાર થઈ ગયું છે કે પતંગ હેતમ ચડાવ.
આપણા ઘેર ખાવાનું પાછું.
કશો વાંધો નહીં.
અરે તમારી વાટ જોઈ રહ્યો તો હું તો.
અને હું કહેતો તો પેલા શેવભાઈ ને આયા છે.
હા અલે આયા છું ભાઈ.
અલે આ ડોહા, અરે હેડો કા હે ખાટું પતું આયા.
હા હા,
બાબુ
લે હેડો, ખાવાનું થઈ ગયું છે, બહાર ઠારી જાવ. જો જો ચેવું ભાઈને
એના કોથમી લેવા જાય છે કે અમે પેલા ભાઈ છોકરો હતો કે
શાક કોથમીર. અરે આપણા ઘેર રોધ્યું છે.
કે કોથમી ઓછી પડે કે ધ્યાન કે અમે લેતા આવીએ કે.
ઓ હસાલો તો હવે ઊંધિયામાં
અલ્યા કોથમીર બોથમીર મેલો કે શાલ યાર. હવે
હોભળજો, પતંગ ઉતારજો, હવે પડી રહ્યું બધું ખાવા હાલો.
પાછું ઠરી જા, નહીં મજા આવે.
પાછા આવીને પછી પતંગ ચકાવી
હેડા હવે આવી શકા. હેડો હેડો હેડો, મોડું કર્યા આગળ.
જવા દે કે જો છોકરો બાપડો રમશી.
એવો
અલ્યા ભાઈ લઈ લ્યો, આયો.
લઈ જાઓ.
લ્યો જો હેડો.
એટલે પણ જેવું ભાઈને આયા નહીં ને.
અલ્યા ઘેર આવી જાવ યાર.
હા લે હાલો હેડજો તાર.
તાણ
આ દોરડી બોડી હવે પડી રહ્યો.
એ તો છોકરો રાલજો કે લઈ જાવ.
ટીણા
એક નંબર માલ હતો નહીં, જબરું બનાવી દા પેલા કંકુમાએ.
માલ કરો
હમ મુખવાસ કર્યો.
મો કોથમીર લાયા ને કોથમીર.
કોથમીર આ બોલું લાયા ને બોલું.
બોલો બોલો, સારું હતું પણ કોથમીર
બોલું મોવળવાનું હતું, મોવળવાનું બોલવું હતું.
હે મેં કાંઈ
માર મેં કાંઈ
ના <laughs> ના મેં કાંઈ
મેં કાંઈ હું કહું છું ચોબા, અરે કોથમીર નહીં, આ કોથમીર નહીં, એ તો શું ખબર પડવાની છે
હે એ તું કુડાય યાર.
આમાં.
ટીણિયા આ છે કોથમીર
અમેરિકન અમેરિકન કોથમીર છે.
હે ઓછી નહીં પડે?
હા ચાલશે, ઊંધિયામાં તો એટલે જ જો.
ઓછી પડે.
હમ
એક પોતું લઈ લે,
હમ
ખબર ના પડો હો,
કહેતા ને આપણે ઊંધિયું આપણું થઈ.
ખબર ના પડો, ઊંધું થઈ જાય પછી.
હા
ઓ શંકરભાઈ ઉભા રહેજો.
શું છે ભાભી?
ચો હેડે?
હા, ગામમાં જ હતો તો.
ઓવન ભાડે જ તમારા ભાઈનું?
ના,
અરે હું શાનની કંટાઈને વાટ જોઈને હવે હોગવા નીકળી છું. ઉતરણ ઉતરણ કરી મારે રોધવાનું એ ઠરી ગયું ને હું વાટ જોઈને ભૂસે મરી જઈ.
અરે હું જ મારા બાપાને ખોળું છું ને. કીધું નહીં આયા, ઘેર રોધેલું પડ્યું છે.
એ નહીં આયા હજુ ખાવા? અરે આ ઉતરણને તો ખાવાના આપણને ભૂસે મારે ને એ પોતે ભૂસે જ રવડે જ જવાના છે.
હા.
લેડો અંગાથી જ હોગવા જઈએ.
ડોશી સડી
આખો પણ સળવા દે થોડું.
મેઠાભાઈ, તમે તમારા ઘેર ઊંધિયું ખાવા આવ્યો, તમે એક દાડો તમારા ઘેર આવો ભાભીને બે જણો.
અરે આબુ છે ભાઈ, પણ આ તહેવારમાં મને હરખ છે એટલે તમને બોલાવીએ છે ભાઈ બનો ને.
વાત સાચી છે મેઠાભાઈ, એક દાડો નહીં, આ તમે દર સાલ ખવડાવો છો, ખબર છે ને?
ખવડાવીએ છે ભાઈ.
એક દાડો અમાર ઘેરે આવો.
આવશું આવશું.
હો.
તૈયાર થઈ ગયો પછી ખાવાનું કરીએ.
કાઢે ડોહા.
હા,
થોડું સળવા દે.
ચડવા જો નહીં, પેલા બે આવું છે ઊંધે, એટલે આપણે બધા હંગાતી.
હા બે પછી પતંગ ચકાવ પછી.
બરાબર. પછી જઈએ.
પછી પાછા ડોશી પાછી યાર ના કરતી હો.
હા, બસ ના
અમારે હોજ બીજી બોલાવતી ને અમારે પતંગ ચકાવવાના છે. શું કીધું?
એ ટીણિયા, જો જો વાત.
હા. આ બાજુ, આ બાજુ. 12 વાગે ને ભૂખ મને લાગે.
અરે આઈ ગયા, વાહ વાહ, બેહો બેહો, તૈયાર થઈ ગયો.
બેહો
હા, થોડી જ વાર આવે.
આઈ જાઓ, આઈ જાઓ.
12 વાગે ને ભૂખ લાગે આપણને.
બેહો બેહો.
બેહો બેહો.
હવે બેહો તો બેહો નહીં, બેહો બેહો.
બેન.
ડોશી પેલા રોટલા જો મેલ્યા છે.
આઈ ઘરમાં મેલ્યા ડોહા.
હા,
ખબર ના પડી તો હું કીધું.
હા, તમે શેટી બેહો, હું શેટી બેહું.
હા, પેલા ખૂણા જતો રહો.
હું પેલા ખૂણે બેહું. બૂટ બૂટ કાઢો બધું.
છોકરાઓ પેલા બૂટ પીન કટતા બેટા. કોઈ ના કઢાય, સુલા કર ના હોય.
આ ફેંક, અરે ફેંકી દઉં.
હો. બેહો બેહો.
બે ભાઈ બે.
જજી તું રોટલા લે, પેલા રોટલા લઈએ છે, રોટલા લઈએ એટલે ખાવા બેહાડવાના છે. ઓય બેસો ભાઈ, આટલા બે પછી ખવડાવી હો.
ઓય બેહો કો.
હા.
ઓય બેહો.
મેડબા, મેડબા,
ના, ઓય ઓય ઓય, હારું.
હા,
કેટલા વાગ્યું? કેટલા વાગ્યા?
હવે તૈયારી છે ભાઈ હો. ખાઈ પછી પતંગ ચકાવો હો.
પતંગ આપણા તહેવાર છે, ખબર છે ને? આજે આપણો તહેવાર મનાવવાનો છે.
તહેવાર છે ને.
હા,
આ તાર મારે કમ્પ્લીટ રોટલા કરી દીધા છે.
એટલે અમે કોથમીર લાયા, મને નાખી દો એમને ડાળો કાપતો નહીં.
ખાવાની કેટલી વાર રે?
હવે તૈયારી છે ભાઈ, હવે 10-15 મિનિટ, 10-15 મિનિટ.
હા,
આ કોથમીર મને
અહીંયા જીવડી યાર ખાવાનું હોય. હા,
મેઠાભાઈ
હા
હજી સુધી ખાવાનું હોય એમ. મારા ઘેર તો 11 વાગે ખાવાનું થઈ જાય.
તૈયાર તૈયાર તૈયાર
મારે બાયડે વાટ જોઈને બેરે તો હું ખાવાનું જોઉં છું બા.
હે,
આ બધું મોડું મોડું ચાલે યાર ખાવાનું.
તૈયાર તૈયાર. મેઠાભાઈ
તૈયાર અમે જો તૈયાર છીએ, અમે આપણે તૈયાર છીએ, આપણે તૈયાર છીએ.
કોણ તૈયાર? કોણ તૈયાર?
કહું છું, કોઈ ખબર પડે છે?
હા
હા,
હા,
હા
કોઈ ખબર પડતી નહીં, એ તો ગોડા છે. એમ મેઠોબા ગોડા છે. આ કોથમીર માં નાખી દે, લે કોથમીર.
લા ખાવાને.
આ કોથમીર નાખી દે મોય.
આ કોથમી નહીં, વરિયાળી છે.
હા, ના.
તમને કોઈ ખબર પડે છે? અરે એક નંબર નો માણસ ખતરનાક છે.
હા, એમ તો આપણા તમે ગોમનો માણસ છે.
અલ્યા ગોમનો હું કંકોડો ગોમનો હોય.
એ બોડાળ ખાવાનું લે હેડ ફટોફટ.
કોથમીર માં નાખ.
થોડો પીધો છે, પી પી ના બે જણા.
હે હાલે એ સી હા
ખાવાનું લે હેડ. હા
મેં કો
પીધું છે લે.
હા.
અલ્યા એ,
અલ્યા એ ઓમ નહીં, ઓમ આ નહીં મેં કાતો યાર કાટું ટેર.
અલે એ, અલે છોકરો એ ચિહા, અલે તમને હું આ માટે બોલાયા છે લ્યા.
ટીણા બોલો
હા, આ અમે ભોલું ભોલું લાયા, ભોલું
બોલો બોલો
હા,
ભોલું લાયા.
બોલો.
છોકરો.
હા ભાઈ.
હા શંકર.
બોલું લાય.
બેટા આવો ભાઈ, આવો, તમને ખાવા બધા લ્યો.
કીધું શાને હું ઘેર વાટ જોઈ રહી છું ખાવાનું, હજી ઓય બેહી રહ્યા છો?
હા.
તાર બાયડી બોલાવ, હું એ કરીશ.
આમ.
શાની ઘેર વાટ જોઈ રહી છે, હજી લગન ઓય બેહી રહ્યા, ખાવાનું નહીં?
હા, બોલું રાખ્યું છે કે બોલું?
હા.
બોલાનો પ્રોગ્રામ છે બોલાનો.
બોલું નહીં, ઊંધિયું બનાવ્યું છે ભાઈ હો.
એ બાપા, પેલું ઘેર ખાવાનું પડી રહ્યું છે, ટાઢું થઈ જાય છે ને કોઈ ઉકાવી હેર્યા છો.
હા. કોણ મરી ગયું?
હા, જલ્દી હળગાવો કે યાર.
હળકે તો સો.
મરી નહીં ગયું કોઈ, ઘેર ખાવાનું પડી રહ્યું છે.
શંકાભાઈ.
બોલો ખાવાનું.
મને એવું લાગે અરે બે જણા પી ગયા.
એવું જ લાગે છે હો.
બોલો ખાવાનું છે.
બરાબર, જલ્દી કરો કે યાર, હવે ખાવા બોલાય છે યાર તમે. હા.
તમે ઘેર ખાવાનું કીધું તું ને?
આ આપણે ખાવાનું છે.
હા.
આ બે જા.
બાયડી હોય ખાવાનું, મેં ઊંધિયું બનાવ્યું તું કેટલો પણ હવે ખબર નથી કે આ પીવું છે ને આ રીતે નાટક કર્યું છે.
તું બે જા, તો ખાવાનું બે જા.
ઓય પીધો જ છે ને.
પીધો જ શકતા ને.
આ ઓય નાટક કરવા આવો છો તમે?
મેઢિયા બોડાને ભાઈ.
આવો હોય જ પાયો છે કે મેઠાભાઈ જ પાયો છે, મને ખબર છે.
પૈસા મને નહીં ખબર મારી ડોશી. એ ડોશી ચો જઈ ગયા?
વાપરો.
હા ડો, કાઢી બધું, વાટકા બટકા બધું કાઢી હેડો લઈ
પણ આ હું આ છોકરા નાટક કર્યો છે, આ બેને આ છે ભાઈ ને આ છોકરા બેને.
મારી વાત સાંભળો.
મૂકી દેજે. મૂકી દે.
મારી વાત સાંભળો.
તમારી વાત સાંભળવી નહીં, તમે નાટક જ કરવા આવો છો.
આ બધો પ્રોગ્રામ મેઠાભાઈ રાખ્યો છે, ખાવાનો અને પીવાનો બધો.
એ મેઠાભા નામ લઈને કે હમણાં દોત બોત ભેડી નાખ્યો હોય.
કોને કીધું તું આ દોયરાને? કોને કીધું?
એ, મારા ઘેર દાળ બાટી ના
કોને કીધું?
આ તાકાત ના કરવા બોલાય છે તમારા ઘેર? ના ના.
ભાભી, ઓ ભાભી, હોભળો, આ ખોટું મેઠા આ તમારા ડોહાનું નામ લીધું અને તમારું તો લે આવે હા, કોઈ જમાડવા બોલાયા છે.
ભાભી, મોઢા મોઢું રાખીને બોલો. લો, લો.
અલ્યા ભાઈ, અમે કોઈ તમારે પીવું ન હોય નાટક કરવા નતા બોલાયા.
ઓય ખાટાભા.
અસલમાં રાંધ્યું છે ઊંધિયું.
લે.
અને તારી
લઈ જાઓ હજી.
મગજમાં
તારે જો જઈ પીના હતા.
મને નહીં ખબર, લઈ જા તું તાર.
હવે હેડજો તમે ઘેર હેડજો, ઓય નાટક કરો છો તે.
કીધું બનાવ્યું.
એ જેવું ભાઈ આવું અમૂર્તું ના હોય યાર.
કીધું બનાવ્યું.
દારૂ પીવાનું ને ઉતરવાનું ઉપર.
હા?
હેડો ઘેર.
તાણે
એ બાપા.
જો આ કીધું.
સીધું નહીં તું
કીધું નહીં.
જો.
ભાઈ જે કોક કહેજો મારા ઘેર આવીને
આ કરે જો.
એના.
નીકળો અહીંથી. હેટ. બોલા લે તાર ડોહાનું.
જો વાયરો આવ્યો.
આયો તો વાયરો. હેટ.
એમ જો કે લે, આ ખોટું કોમ પડી જાય.
હવે
છેલ્લા ખાવાનું કર ને તું.
કોણ છે આ ફોટો મેલે?
રહેવા દો કે યાર.
હા?
આયો.
ના પાડજે.
હેડ, હેડ અહીંથી. હેટ.
એ તે હાલમાં નારો હોય તું યાર હું.
હારું કરવા બેઠી હતી. અરે મારી.
છોકરા લઈ જો નાટક કર્યા વગર.
ઓય લઈ જજે લે.
નીકળવાનું કરો પછી.
લે હેડો.
કોઈ નહીં મરી ગયું.
તમારો ભા મરી ગયો.
જા ને
હા.
ઓ ભા.
જોજે ભાઈ,
પણ તમે હું કા રોવો છો? અને ખબર તો છે દારૂ સળી ગયો છે. હેળો.
લઈ જજે ભાઈ, છોકરા લઈ જજે, બાડી તું લઈ જજે.
અસલ ઊંધિયાની પથારી ફેરવી નાખી મારા.
આ જોજે ડોશી, આ તારે હારું કરાવમાં કોઈ ગુણ રાખા છે મોણા? અલે ખાટા ભાઈ જોજો મોણા, દર વખત આ ઊંધિયું ખવડાવે મારી ડોશી.
મારા ઓળખ્યા જો ત્યાં પીને આવ્યું છે ને, જોજો આ તમારું નોમ આલું છે, જોજો.
અરે મારું નામ વગોવું છે કે મેઠાભાઈની.
સાચી વાત છે મેઠાભાઈ.
હા
ઓવા.
તો તમે
અત્યારે ડોહા આ તમને કહી દીધું, આ ઉતરાણ ભલે જાય બરાબર, હવે કોઈનું હારું કરીશ ને તને ખબર છે તમારી હારું કરવાના કોઈ ગુણ નહીં. અત્યારે આ વસ્તી ખરાબ હતી ખરાબ થઈ જાય છે, કાળમુડી થઈ જાય છે. ના ના, આ હાલ બધો તો એમ જ વાતો કરશે કે હવે મેઠાભાની પાયે હશે અને ખવડાવ્યું હશે. આ ધંધો જ નહીં કરવાના ઘેર આવી તમારે.
પણ ભાભી બધા એવા ના હોય.
હવે કોઈનું રોધવું નહીં.
ડોશી એવું નહીં, પણ આપણને ખબર એ પીને આયા.
હા,
શું કેવું ખાટા ભાઈ, આપણને કઈ તહેવાર છે તે ભાઈ સુખ શાંતિ આપણે મનાવીએ બધા ભેગા
વાત સાચી છે.
ના ના, અત્યારે મોંઘા ભાવનું કેટલું બધું વસ્તુ આવે છે, નહીં મફત આવતું આપણા ઘેર.
થઈને. અરે અરે ના ને ભાઈ, હવે
તો જરા તમે વચમાં પડી જાય ને, પેલો રહ્યો ને પેલો ઓકળે પેલો શેહલો, એ તો બરાબર ઝૂલો હતો.
ના લે, મારા ઘેર ખોટું મારા નિમિત્ત, મારા ઘેર નિમિત્ત બને પાછું કે
ખાટાભાઈ ના મારે હવે પાછું ઝઘડો થાય પાછું. તાન.
પણ જો જમ તેમ બોલે થોડું ચાલે યાર.
મારો મૂડ મરી ગયો યાર. આ ઊંધિયામાં ખાવાનું યાર નહીં ખાવું માર તો કશું યાર.
લે આ સળિયું તો ખાવું પડશે કે ચમ?
હું ખાયા ખાવાનું જો કે ઓને ખવડાવી દીધું નું ઊંધિયું યાર. તાણે ઝઘડા કરીને હું ઉતરાય યાર.
જોયું મિત્રો, અમાર તો આવા તાગડથી ન થયા. તમારે આવા થતા હોય તો કોમેન્ટ કરજો.
હા
કોકનો તમારે લીધે કોકનો તહેવાર બગડતો હોય, કોઈ કોક ગુનો ન આવે, કોકનું હારું કરવા બેઠા હોય, આવી રીતે કોઈનો તહેવાર બગાડવાનો નહીં, પોતાનો નહીં બગાડવાનો. આવું પીવા પીવાનું કરવા પીવો છો?
ડોશી મારી વાતો પર, તહેવારમાં કોઈ દાડો દારૂ કે કોઈ ખોટું વ્યસન કરવાનું નહીં, એવું કેવું?
આશીર્વાદ કરો. આ
નહીં.
તાણ બરોબર.
સુખ શાંતિ તહેવાર ઉજવો, બરોબર છે?
અને
અને મારો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો.
લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બધાને હેપી આકર મંગા સંક્રાંતિ.
હા.
મકરાનજી.
હા, મકરાંતિ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.